Audio Jungle.
હા.
આ ઘટના બની હતી સાડા અગિયાર વાગે.
હા.
એટલા વાગે ફોન આવ્યો હતો, એટલે મેં આગળ આવ્યો હતો.
હા.
એટલે પછી ફોન આવ્યો ને પછી મેં.
સહદેવભાઈ સુરેશભાઈ રાઠવા. પછી મેં બોડેલીથી નીકળી ગયો એકવાર, પણ પછી થોડી વાર મેં ખબર પડી, પાછો આવ્યો મેં, તમારો ભોણો છે એવું કીધું. એટલે પછી અમે ગયા ત્યાં તો દેખ્યું તો મારો ભોણો. પછી એને દવાખાને લાવ્યા, પછી ટ્રીટમેન્ટ કરી, પણ તો સારું નથી. એ લોકોને હવે કંઈક સજા તો થવી જોઈએ ને યાર.
તો કારણ શું હતું? તો શું કારણ મારામારી થયેલી એવી રીતે મારી છે?
કારણ એ ખબર નહીં યાર. એ તો લોકો પણ કઈ રીતને મારામારી છે તો ઉપરથી થોડો ફેંકાય. પૈસા જોતા હોય તો પૈસા માંગી લેવા જોઈએ એમને. હા, એમને પકડવો તો કે આની પર કેસ કરવો હતો, કાયદેસર કાર્યવાહી કરી હતી. એમની કને પૈસા, એની કને જેમ માંગતા હોય તો એમને કાયદેસર કાર્યવાહી કરવાની હોય.
મારા છોકરીનો છોકરોનો ફોન આવ્યો, ભત્રીજો મને ફોન કર્યો, એ જોતેલો જ બાજુમાં ઊભો રહીને. એટલે મેં ફોન કરેલો, મેં તૈયારી દોડીને આવ્યો, એકસો અઠને આવ્યો, પેલો મેં આવી ગયો. પછી નીચે ઉતર્યા, પુલની નીચે તો પડીને દેખાય. તો પછી અમે એકસો આઠને ચડાવ્યો બધાથી. પછી આ લોકો ફેટામ ફેટ કરતેલા કે એવું જોયું એ છોકરો અમારે. એટલે પછી આણે ફેંકી દીધો કે કૂદી ગયો એ ખબર નહીં આપણને.
પણ કેમ ફેટાફેટ કરતા, કેમ મારામારી કરતા?
એ પૈસા બાબતની નહીં, પૈસા કાર હાલે છે એમ
એટલે શું, શેના પૈસા બાબતે?
ચેક ચેક ઉપાડવા ગયેલો.
કહેતેલો. તું ચેકની બેંકમાં જીલો, ત્યાંથી આવીને વરીને એવી આવ્યો, બોડેલી આવતેલો પાછો. એને રોકીને પુલ ઉપર રોક્યો ચારે ચાર જણાથી. હવે.